નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી વિજલપોર નગરપાલિકા હર હંમેશ ધોળા હાથી સમાનના પ્રોજેક્ટોને વેગ આપતી રહી છે, કારણ કે ખબર નહીં એ વેગ આપવાના કારણે કોના ખિસ્સા ભરાય છે અને કયા મળતિયાને ફાયદો થાય છે. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા પહેલાં બાયોગેસ પ્લાન્ટ અને ત્યારબાદ એની જ પાછળ વર્મી કમ્પોસ્ટથી ખાતર બનાવવા માટેનું નવું મશીન મૂકવામાં આવ્યું. જે તે સમયે જે તે નેતાને બોલાવી એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, શેડ નવો બનાવવામાં આવ્યો, ઓટલો નવો બનાવવામાં આવ્યો, બાજુમાં ફેન્સિંગ કરવામાં આવી, સીડી નવી મૂકવામાં આવી. આ બધું કર્યા બાદ કેટલી વાર મશીન ચાલુ થયું, કેટલું ખાતર બનાવ્યું, એ ખાતરનો ઉપયોગ ક્યાં થયો, એ ખાતર કોણ લઈ ગયું એ તો મારો રામ જ જાણે, પણ મશીન શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યું હોય એવું સ્પષ્ટપણે નજરે આવી રહ્યું છે. ત્યાં આજુબાજુમાં જે શાકભાજીની અથવા તો ફ્રૂટોની લારી ચલાવનાર વ્યક્તિ સાથે જ્યારે રૂબરૂ વાત કરવામાં આવી તો ત્યારે એમણે જણાવ્યું કે આ મશીન ક્યારે ચાલુ થયું એ તો અમને નથી ખબર અને કોણ કરે છે એ પણ અમને નથી ખબર, મશીન છે એ ખબર છે અને કદાચ આમાંથી ખાતર બને એવી વાત અમને કરવામાં આવી હતી, પણ મશીન આજ સુધી ચાલુ કે બંધ થતાં અમે જોયું નથી. સાથે જ જો વાત કરવામાં આવે તો એ વિસ્તારની અંદર ગંદકી, આ ગંદકીના દ્રશ્યો તમે જુઓ, ત્યાં સાર્વજનિક શૌચાલય સુલભ શૌચાલય સ્વરૂપે મૂકવામાં આવ્યું છે, જ્યાં એક કેરટેકર પણ છે જે પૈસા લે છે, પણ એક બાજુ જે મૂતરડી છે ત્યાં પણ અલીગઢનું તાળું લાગેલું સ્પષ્ટપણે નજરે આવે છે, તો બીજી બાજુ ત્યાં ભરમાર ગંદકી છે. ગંદકી એટલી ભયંકર છે કે ત્યાં તમે ઊભા પણ રહી શકો એમ નથી. કેરટેકર છે, ટોયલેટ બાથરૂમ માટે લોકો પાસે પૈસા ઉઘરાવે છે, એટલી પૂરતી જગ્યા એણે ચોખ્ખી રાખી છે. બાકી એ મૂતરડીની બંને બાજુએ, એટલે કે જ્યાં ખાતર બનાવવા માટેનું મશીન મૂકવામાં આવ્યું છે એ બાજુ અને મૂતરડીની બીજી બાજુએ તમે જોશો તો ભૂંડ અને શ્વાન મોટી સંખ્યામાં ત્યાં તમને નજરે પડશે. ગંદકી એટલી ભયંકર છે જેની કોઈ હદ નથી. ત્યાંથી પસાર થવું પણ તમારા માટે મુશ્કેલ સાબિત થાય છે. ત્યાં કોઈ જ વોચમેન મૂકવામાં આવ્યો નથી, કારણ કે જ્યારે અમે સ્થળ તપાસ માટે ગયા ત્યારે તમે અમારા કેમેરામાં જોશો તમને કોઈ દેખાશે નહીં. સાથે જ જો વાત કરવામાં આવે તો ત્યાં બેનરો તો લખ્યા છે, દિવાલ ઉપર લખાણ તો લખવામાં આવ્યું છે કે ભાઈ કાયદાકીય પગલાં લેવામાં આવશે, કચરો ફેંકશો નહીં, પણ ત્યાં જ કચરાના ઢગલેને ઢગલા દેખાય છે.
હવે જોવાનું એ રહ્યું કે નવસારી વિજલપોર નગરપાલિકાને સ્વચ્છતા ઝુંબેશની અંદર અગિયારમો નંબર આપનાર વ્યક્તિ કદાચ પાલિકા કચેરીની પાછળ જ આવેલા શાકભાજી માર્કેટને જોવાના બાકી રહી ગયા છે, એટલે અગિયારમો નંબર ભૂલમાં આપી દીધો હોય એવું સ્પષ્ટપણે નજરે આવી રહ્યું છે. ઇલેક્શન માથા ઉપર છે, સાંસદ વારંવાર કહે છે, પ્રધાનમંત્રી વારંવાર કહે છે સ્વચ્છતાના સ્વગ્રહી બનીએ, પણ બધી વાતો શેઠની શિખામણ ઝાપા સુધી જેવી જ લાગી રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.